સુરત જિલ્લા વહીવટીતંત્ર અને ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા સુવાલી બીચ પર તારીખ નવથી અગિયાર જાન્યુઆરી દરમિયાન ત્રિદિવસીય સુવાલી બીચ ફેસ્ટિવલ બે હજાર છવ્વીસ યોજાશે તારીખ નવ જાન્યુઆરીના સાંજે પાંચ વાગ્યે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરશે રાજ્યના દરિયા કિનારાના પ્રવાસન સ્થળો વિવિધ બીચોના વિકાસ માટે રાજ્ય સરકાર સક્રિયપણે પ્રયાસ કરી રહી છે જેના ભાગરૂપે ગુજરાત પ્રવાસન નિગમ અને સુરત જિલ્લા તંત્ર દ્વારા આગામી નવ થી અગિયાર જાન્યુઆરી દરમિયાન સુરત નજીક આવેલા સુવાલીના દરિયા કિનારે ત્રિદિવસીય સુવાલી બીચ ફેસ્ટિવલ બે હજાર છવ્વીસ યોજાશે બીચ ફેસ્ટિવલને તારીખ નવ સાંજે પાંચ વાગ્યે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ખુલ્લો મુકવામાં આવશે તેમ ચોર્યાસીના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈએ સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સને સંબોધતા જણાવ્યું હતું છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન સુવાલીના વિકાસ માટે કરવામાં આવેલા વિકાસ કામોની વિગત આપતા કહ્યું કે બે હજાર તેરના વર્ષમાં રૂપિયા છ કરોડના ખર્ચે સુવાલી તરફ જવા માટેના રસ્તાને દસ મીટર પહોળો કરવામાં આવ્યો છે માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂપિયા બે પોઈન્ટ વીસ કરોડના ખર્ચે વિશ્રામ ગૃહના નિર્માણને મંજૂરી આપવામાં આવી છે રૂપિયા ચાલીસ લાખના ખર્ચે સો ફૂટની ઊંચાઈ ધરાવતો હાઇમાસ્ટ માસ્ટ ટાવર બન્યો છે જે ચારસો વોટની સોળ હેલોજનની ક્ષમતા ધરાવે છે સુવાલી બીચ મારથી મોરા ગામના મુખ્ય માર્ગ સુધી એએમએનએસ ઇન્ડિયાની સીએસઆર ફંડ અંતર્ગત ત્રણસો પચાસ સોલા લાઇટો તેમજ સુરક્ષા માટે રૂપિયા ત્રીસ લાખના ખર્ચે સુવાલી બીચ પોલીસ વોચ ટાવર અને સુવાલી બીચ પોલીસ ચોકી ઉભી કરવામાં આવી હોવાનું તેમણે કહ્યું હતું કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત નમસ્કાર નવ દસ અગિયાર જાન્યુઆરી સુવાલી બીચ ખાતે ત્રીજો બીચ ફેસ્ટિવલ યોજવા જઈ રહ્યો છે એમાં આ વખતે ખાસ કરીને ઓસ્માન મીર આમિર મીર ભૂમિ ત્રિવેદી સાંતપૂર્ના ત્રિવેદી એમના જે મનોરંજનનો જે કાર્યક્રમ છે એ યોજાવાનો છે અને એની સાથે સાથે આ વખતે ખાસ કરીને બીચ ઉપર જે બધી રમતો છે ઘોડે સવારી ઊંટ સવારી રમત વિભાગ દ્વારા જે બધા બીચ ઉપર વોલીબોલ સ્પર્ધા ફૂટબોલ અલગ અલગ બધી ગેમો પણ થવાની છે અને ખાસ કરીને આપણા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીજી અન્ય મંત્રીમંડળના સભ્યો સાંસદ છે ધારાસભ્યના હાજરીમાં શુક્રવારે પાંચ ત્રીસ કલાકે આ બીચ ફેસ્ટિવલ ખુલ્લો મૂકવા જઈ રહ્યા છે ત્યારે સુરત શહેરની જનતાને મારી અપીલ છે કે આપણે ત્રણ દિવસ આ બીચ ફેસ્ટિવલ પર મારું આમંત્રણ છે આભાર